છે આપણા. નકે અત્યારની બહેનો તો નિંદા ખોદણી કરવામાં નવરી ના થતી હોય, પણ જો આપણા સમાજમાં કેટલી જાગૃતિ આવી. અને મધુમાં જે રહ્યા એને તો બે કુળને રોશન કર્યું. દીકરી છે ને બે કુળને તારે, એક એના પિયર પક્ષને પણ રોશન કર્યું અને સાસરી પક્ષને પણ રોશન કર્યું છે મધુબેને. એમ દીકરી બે કુળને તારે, દીકરો એક જ કુળને તારે. તો આવા મધુમાં હતા અને એના જીવનમાં જે કાંઈ એનું જીવન છે એ જ સત્સંગ છે, કારણ કે જીવન જીવવાનું આવે છે. અને આવું જીવન આ બધી બહેનો જીવે છે, જે ભજન બોલીને ગઈ એ બધી બહેનો, તો એના જીવનમાંથી કંઈક આપણે પ્રેરણા મેળવવી પડે. શિવાજી જેવા જો પુત્રને જન્મ આપવો હોય તો જીજાજી જેવી માં જોઈ. ધરા વિના ધાણ ન નીપજે, કડવીન માઢું ન હોય, જેસલ જખરો જો નીપજે, જેની માં હોથલ પદમણી હોય. કારણ કે ધરાવીણ કોઈ દી ધાન ના નીપજે. તે મધુમાં જે કુળમાંથી આયા છે એ ધરતી ક્ષેત્રફળ ધાર્મિક હતું, આધ્યાત્મિક હતું. એમ આપણા ખેતરમાં જે બીજ વાવીએ એ ઉગે છે. તો માને તો શું ઉપમા અપાય? સ્ત્રી ચરિત્ર એક માનું ચરિત્ર છે અને માની તોલે કોઈ આવે નહીં. ભગવાને માની તોલે ના આવે કે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરે માત જો જનનીની જોડ સખી નહીં જડે રે, મારે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વરસે ઘડી વ્યોમ વાદળી રે લોલ, વરસે ઘડી વ્યોમ વાદળી રે લોલ, માળીનો મેઘ બારે માસ જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, મારે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. દીકરો ગમે એવો થઈ જાય પણ માં એને એમ ના કે તું મરી જાજે. આ માની ઉપમા છે, એનાથી મોટી એકેય માં નથી જગતમાં. આપણાને જન્મ દેવા વાળી છે એ આપણી કુળદેવી છે, જેની અંદરથી આપણી ઉત્પત્તિ થઈ છે. અને આપણું કુળ વધારવા આવી છે આપણી પુત્ર વધુ છે. હવે પુત્ર વધુને જો માનસિક ત્રાસ આપવી, મેણા ટોણા મારવી, તો એ કેસેટ આખી એની અંદર ગર્ભાશયમાં બને છે ને છોરું હારા પાકતા નથી.
એ છોરો હારા પાકતા નથી. તો આપણા ઘરની અંદર આવા સંસ્કારો હોય એ મેળવવા માટે તો સાચા સદગુરુ પાસે જવું પડે. અને પ્રથમ આવે કોઈ જનેતા મળી જાય સુલક્ષણી નાર. કારણ કે આમાં આ ધર્મ છે એ પતિવ્રતા નારીનો ધર્મ છે. બહેનોનો જે કંઈ આમાં ફાળો છે એ બધો બહેનોના હિસાબે જ આપણે આગળ છીએ. આપણે એવું નહીં માનવાનું કે બહેનો કાંઈ નથી. આ સ્ત્રી એક શક્તિ છે, જગદંબા છે, જીવતી જાગતી આ બધી માતાજી જ છે. તો આવી જે માં છે એની ઉપમા તો ભગવાન પણ નથી આપી શકતા. અને બીજું સદગુરુ, એનું ઋણ પણ આપણે ના ચૂકવી શકવી. શું કામ? સદગુરુએ આપણાને સારા રસ્તે બતાવ્યો છે કે બેટા આ રસ્તે ના જઈશ. જનેતાની ઓદરથી જન્મેલા બાળકો કદાચ દારૂ પીતા હોય, જુગાર રમતા હોય, ચોરીઓ કરતા હોય, ગુંડાગીરી કરતા હોય, પણ જેને સદગુરુ સાહેબ કબીર સાહેબ જે મળી ગયા હોય અને એના પંજા પડી ગયા હોય, એ કોઈ દી દારૂ ના પીવે, જુગાર ના રમે, ચોરી ના કરે, જારી ના કરે, જીવ હિંસા ના કરે, માંસાહાર ના કરે. આ સદગુરુના મુખેથી આપણો જન્મ થયો છે. એક જન્મ થયો જનેતાની ઓદરથી, એટલે આપણા પહેલા ભગવાન માતા પિતા, બીજા સદગુરુ અને ત્રીજા છે સાહેબ એટલે અલખ ધણી. તો આવો મહિમા આજનો પાવન પ્રસંગ છે શ્રદ્ધાંજલિ નિમિત્તે. તો આ કોઈ દુઃખનો પ્રસંગ નથી, પણ આપણે મનોમન પ્રાર્થના કરવાની છે કે આજથી હું મારા જીવનમાં હું આવા કાર્યો કરતો હોઈશ તો હું છોડી દઈશ અને મારા સમાજનું નામ રોશન થાય, મારા ગામનું નામ રોશન થાય, મારા સોસાયટીનું નામ રોશન થાય, આવા હું કંઈક કાર્યો કરીને બતાવીશ. તો આપણે આ એક શ્રદ્ધાંજલિ અર્પણ કરી લેખે છે. આજ તો મારો સમાજ બેઠો છે, એને હું બે હાથ જોડીને વંદન કરું છું. નાત ગંગા, બીજી મારી સંત ગંગા બેઠી છે, પછી સોસાયટીના ભાઈઓ બહેનો બાળકો છે, બધાને હું મારા વંદન કરું છું અંતઃકરણથી. બોલો સદગુરુ મહારાજ કી જય.